સમાચાર છે પાલનપુરથી. પાલનપુર તેમજ અન્ય શહેરમાંથી ચોરી થયેલા મોટરસાયકલ પોલીસે ગણતરીના કલાકોમાં શોધી Tera Tujhko Arpan કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને પરત કરવામાં આવતા મોટરસાયકલના માલિકોએ પોલીસનો આભાર માન્યો હતો. રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચના તેમજ નાયબ પોલીસ અધિક્ષકો જે.જે. ગામિતના માર્ગદર્શન હેઠળ પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ કે.એચ. બિહોલાએ ટીમ સાથે પાલનપુર તેમજ અન્ય વિસ્તારમાંથી ચોરી થયેલા 6 મોટરસાયકલો શોધી, જેમાંથી 3 મોટરસાયકલ Tera Tujhko Arpan કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. જેથી મોટરસાયકલના માલિકોને ગણતરીના દિવસોમાં જ તેમના ચોરી થયેલા મોટરસાયકલો પોલીસે શોધી કાઢતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અંગે એક મોટરસાયકલના માલિકે જણાવ્યું હતું કે અમારી મહેનતની કમાણીમાંથી લાવેલું મોટરસાયકલ ચોરી થઈ ગયું હતું, જેને જાણ પશ્ચિમ પોલીસને કરવામાં આવી હતી. જેથી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી અમારા મોટરસાયકલ અમને પરત અપાવ્યા છે. જેથી અમે પોલીસનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે.
ત્યાં બાઇક બહાર પાર્ક કરેલું હતું, રાત્રે ચોરી થઈ ગયેલું હતું અને થોડાક 3થી 4 કલાકમાં પશ્ચિમ પોલીસ સ્ટેશને કે જપ્ત કરી લીધેલું બાઇક અને મને જણાવી દીધું કે તમારું બાઇક પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં પડેલ છે, તો તમે લઈ લેજો પાછું. પણ થોડી ફેમિલી ઇશ્યુના લીધે 1-2 દિવસનું ગેપ થઈ ગયો એ માટે. અને પશ્ચિમ પોલીસ સ્ટેશનનો હું ખૂબ ખૂબ આભારી છું કે મારું બાઇક એમને શોધીને આપ્યું. તમામ સ્ટાફના હું આભારી છું કે મારું બાઇક ગોતી આપ્યું એમને.
શું નામ છે મિત્ર તમારું?
સોલંકી પાર્થ છે.
પાર્થ. કેટલી ઉંમર છે પાર્થ?
22 વર્ષ.
અચ્છા, શું નોકરી ધંધો કરો છો?
કેન્ટાબેલમાં આસિસ્ટન્ટ સ્ટોર મેનેજર છું.
અચ્છા, તો શું પ્રશ્ન હતો તમારો?
મારી બાઇક રાત્રે ગુમ થઈ ગયેલી હતી, જે પશ્ચિમ પોલીસ સ્ટેશને 3થી 4 કલાકમાં મારી પ્રોબ્લેમ સોલ્વ કરી આપી, બાઇક શોધી આપ્યું મને. એ માટે હું પશ્ચિમ પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભારી છું. મારી વર્ષોની મહેનતની કમાણીની બાઇક હતી, બહુ મહેનતના રૂપિયા બચાવી બચાવીને બાઇક લાવેલી છે અને તમે પાછી લાવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે સર.
બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજરોજ Tera Tujhko Arpan જે કાર્યક્રમ છે એના અંતર્ગત માન્ય ગૃહમંત્રી સાહેબ અને માન્ય ડીજીપી સાહેબની જે ખાસ પહેલ છે કે તમામ જે નાગરિકો છે એમના જે વ્હીકલો હોય કે એમની જે અન્ય મુદ્દામાલ હોય એમને એમના પોલીસ હસ્તક એમને આપવા માટે, આ અંતર્ગત આજરોજ કાળા કલરનું જે હીરો હોન્ડા મોટરસાયકલ સ્પ્લેન્ડર, જેનો નંબર છે GJ 08 CH 4819, જેની કિંમત 40,000નું, તે તેમના મૂળ માલિકને આજે Tera Tujhko Arpan અંતર્ગત પાછું આપવામાં આવ્યું છે. તે જ રીતે Honda motorcycle Splendor register number GJ 01 XZ, જેની નંબર છે 4756, જેની અંદાજિત કિંમત છે 45,000, તે પણ તેમના મૂળ માલિકને આજે પરત આપવામાં આવ્યું છે. તે જ રીતે Activa register number GJ 08 AK જેનો નંબર છે 4498, જેની અંદાજિત કિંમત 60,000, તે પણ તેના મૂળ માલિકને આજે પરત આપવામાં આવ્યું છે. આ Tera Tujhko Arpan જે કાર્યક્રમ છે, જે તમામ જે નાગરિકો છે એમને તેમનો મુદ્દામાલ, એમની મિલકત એમને ત્વરિત અને સરળ રીતે મળી જાય તે માટેનો ગુજરાત સરકાર દ્વારા આ કાર્યક્રમ છે, જે અંતર્ગત આજે પાલનપુર પશ્ચિમ દ્વારા 3 જેટલા વ્હીકલો તેમના મૂળ માલિકને પરત આપવામાં આવ્યા છે.